હાર્દિકભાઈ છે, બતાવો ક્યાં છે?
ચેનલ બનાવો છો?
યુટ્યુબ ચેનલ છે મારે.
મને કહેજો કઈ ચેનલ છે.
હાલો ને આગળ કહી દઈએ, એમાં શું ના હોય. કાકા, તમારું નામ?
અરુણભાઈ.
અરુણભાઈ અહીંયા બેઠા છે. તમ તારે અનલિમિટેડ ખાવ, જેટલું ખાવ એટલું. એકદમ મસ્ત.
ખાઈને કયો કેવું છે, તમે રીલ જોઈને આવ્યા હતા.
હા, ખાઈને તો એ હાટો જ આવ્યા છીએ. હે સો વોટ્સઅપ ફેમિલી, તો કેમ છો બધા? સ્વાગત છે તમારા એક ન્યૂ વિડીયોની અંદર, ન્યૂ બ્લોગની અંદર. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ vadapav ખાવા માટે સુરતની અંદર. આપણે રીલ જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ, તો એમાં અનલિમિટેડ પટ્ટી હતી જે મરચાની આવી. તો આપણે હાર્દિકભાઈ છે, બતાવો ક્યાં છે? એ જલીલ હલકત ક્યાં કરે હો તો? તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ હાલીને, કેમ કે અમે લોકેશન જોયું તો કે આમ તક બાજુનું છે, પરફેક્ટ ખબર નથી મને. તો આપણે બસ જઈએ છીએ. અને અમારા હાર્દિકભાઈ, તો આજે એવો કયો દિવસ છે કે તમે vadapav ખવડાવો છો?
તો આજે આપણે છે કાંઈ નહીં,
હે, એવું છે?
કાંઈ નહીં.
આજ એવું બધું મને કેમ છું
હતો દોસ્તારનો બર્થડે, પણ એ વયો ગયો. તો આપણે શું, આપણે કાંઈ નહીં,
ભાઈ? તો આજે તો દોસ્તારનો બર્થડે, મારો તો મામાનો છોકરો થાય છે, આ ભાઈનો દોસ્તાર. પણ એ ભાઈને આજે હું ગાડીઓ નથી હાટો છે ને ઘરમાં કરીને બેઠો છે, આજે બર્થડે નથી મનાવવાનો. તો અમે નહીં રહી ગયા vadapav ખાવા માટે.
તો અમે નહીં રહી ગયા.
રીલ જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં. તો જો આપણે કંઈક આવો લોકેશન છે. હવે અહીંથી લોકેશન અમને પરફેક્ટ નથી ખબર, પણ હાલ તો જવાનું છે અને ગોતું જવાનું.
હાલતું હાલતું જવાનું છે ને ગોતતું ગોતતું જવાનું.
તો વિડીયોને લાસ્ટમાં જોજો, આપણે બહુ મજા કરવાની છે. અને વડાપાવની પટ્ટીઓ શું કે અનલિમિટેડ છે, તો જોઈએ ના પેલા પલ્લી અનલિમિટેડ છે, અનલિમિટેડ છે કે નહીં. જો અનલિમિટેડ આવે તો તમને પણ કહેવું કે ભાઈ અહીંયા આવી શકો તમે. તો હાલો હવે જલ્દી નીકળીએ. તડકો ફૂલ છે અને હાર્દિકભાઈ મારે પાછળ ધીમે ધીમે.
આમ હાલતા હાલતા પૂછ્યું કે હાલવા મને ખાલી એમ હાલતા હાલતા કે પૂછ્યું આમ હાલવાનું ડાયરેક્ટ.
હે, તો એ તો તું ધીમે ધીમે હાલ ચાલો રાખો.
તો ખબર નહીં ગાય, અમારા સુરતમાં ડુંગરો ક્યાંથી આવી ગયો, પણ આવી ગયો. જોવો તમે આ ડુંગરો જોવો, બસ આવી ગયો. ઓકે, ઓલા ગાડી વાળા શું જોતા હતા?
હે, કોણ છે મારે
ઓલા ગાડી વાળા જોતા હતા.
તારી એક્ટિંગ કરતો હતા.
તો મિત્રો આમાં ખડ નથી, બાકી આ છે ડુંગરો જ, પણ ગટરના પાણી. તો આપણે અહીંયા જવાય ને, આપણે આમ જવાનું. બસ કરો ભાઈ, સમજ ગए वो लोग. नीचे देखो वरना मुंह के बल गिरोगे.
અબે औकात देखी है अपनी.
साले अच्छी हजार का पेंट है, अच्छी हजार का घर जाएगा तेरा. अरे यार डुंगरो
अबे तेरे पेंट से तो मोंगी है साइकिल है, देख वो।
રીલ્સમાં જોયું છે ને મિત્રો, એ વડાપાવની લોકેશનથી દેખાય તો છે તમને, સામે તો દેખાતું હોય તો પીળું પીળું પીળું.
કાંઈ તમને લોકેશન પ્રોપર નથી ખબર, અમે ખાલી ફોનમાં આ જે પાછળનું લોકેશન હતું ને એ જોઈને જ અમે આવ્યા.
ઓલા હરિયા તમને દેખાય ને પીળા પીળા, જો એ જોઈને અમે અહીંયા આવ્યા છે.
બસ એ જોઈને.
એટલે અમે ગોતશું, અમને નથી ખબર કે ક્યાં જવાનું છે લોકેશન.
નહીં, ભગવતી તો દેખાઈ ગયો, હવે જમ્બો vadapav દેખાય.
આ સામે સામે જો દેખાય, આ પછી ભાજી વાળા ભગવતી વાળા છે લગભગ.
ભાજીવાળા. હા, એ ભગવતી વાળા નહીં, ભગવતી જ છે.
હાલી ના આવે તો પતલી હાલત થઈ ગઈ છે.
આમ તો vadapav ખાવો એટલે ખાધા જમવો થઈ જાય.
vadapav ખાવા થોડા જાય આપણે, છોકરીની પટીઓ ખાવા જઈએ છીએ અમે. vadapav ખાવા નથી દેતા મિત્રો, કોઈની પટીઓ પટીઓ મતલબ બધી શું કહેવાય ને, પટ્ટી મરચા.
પટ્ટી મરચા.
હાલો ના પોકી દે પેલા છે આઈ છે ઈ સપના વડાપાવ છે. હાલ હાલ જલ્દી ચાલ.
રીલ્સ બતાવે ને કે મિત્રો અમે આ રીલ બહાર ઊભું ઊભું
તો મિત્રો આપણે આવી ગયા છે એ જ લોકેશને, ભગવતી vadapav અંદર. તો હાલો હવે અંદર વહી જાય. જો અત્યારે બધું તૈયાર થઈ રહ્યું છે આપણે અહીંયા. હાલો ભાઈ vadapav લ્યો હવે.
લેવા દો હે
અહીંયા શું કરવા આવ્યા તો
આગળ
એમની અહીંયા આવીને એમને કહેતા કે વડાપાવનું પૈસા જ નથી, સાલા ઇજ્જત કા ઝઘડા હો જાતા હે ભાઈ. તો મિત્રો કંઈક આવું લોકેશન છે કુબેરનગરના પોપડાની પાછળ,
એક ભાઈ છે,
ભગવતી vadapav પાઉંભાજી વાળા. અને એ આ રીલ્સમાં જોયું તો એ જ ભાઈ છે અહીંયા જરા. હાલો આપણે વડાપાવનો ઓર્ડર દઈ દઈએ અને અંદર પેલા મળે પછી ખાઈએ.
ઇસકો લગા ડાલા તો લાઈક ટીંગા લાલા. થોડા કાકા તમે રાખો કે બાજુમાંથી
આ બાજુમાં.
તું બાજુમાં સોડા લઈ જાય તો આ vadapav બની જાય. જા આગળ તમારી રીલ જોઈએ હજી.
એમ છે.
હા તો જો આવી જાય મિત્ર આપણે vadapav એકદમ મસ્ત.
જો હવે ખાઈને કયો કેવું છે, તમે રીલ જોઈને આવ્યા હતા.
હા ખાઈને તો એ હાટો જ આવ્યા છીએ મિત્રો. તમે પણ અહીંયા વિઝિટ કરી એક વખત, ભગવતી જમ્બો vadapav પાઉંભાજી વાળા, કુબેરનગર પોપડાની પાછળ. જો ખાલી તમે કાકાની ચટણી, ચટણી છે શું છે આ?
હાજી.
ભાજી ભાઈ જો ખાલી એકવાર ભાજી તમે જો. બોલો તાઈ ગયો હજી હે, જલ્દી કરો યાર. આ મરચું છે શું છે?
ગરમ.
ગરમ મસાલા જો મિત્રો.
આ યુટ્યુબમાં વિડીયો આવે છે હો. એ તમારે વધારે ગ્રાહક આવી છે હવે.
ચેનલ બનાવો છો?
યુટ્યુબ ચેનલ છે મારે.
મને કહેજો કઈ ચેનલ છે.
હાલો ને આગળ કહી દઈએ, એમાં શું ના હોય. તો આપણે જો સોડા ઘણા સમય પછી આવી ગઈ છે.
એટલે કાલ સવારે પીધી હતી, ઘણા સમય કઈ નથી.
ચાલો મિત્રો, આપણે ચાખીને તમને કહું કેવો ટેસ્ટ છે. કેવો લાગ્યો ટેસ્ટ?
તો મસ્ત છે.
હું ખાઉં હવે, હમકો ભી દેખને દો.
બઢિયા હે.
મિત્રો, ટેસ્ટ એકદમ એકદમ બઢિયા, મતલબ ખાધા જ કરો એક વખત આવી જાવ એટલે. જલ્દી આવો તમે પણ અહીંયા ખાવા. અમારી બધાને શરૂ જ છે અને સામે મરચા કટિંગ ચાલુ છે. જો કાકા, તમારું નામ?
અરુણભાઈ.
અરુણભાઈ અહીંયા બેઠા છે. તમ તારે અનલિમિટેડ ખાવ, જેટલું ખાવ એટલું. અને આ એકવાર આવો તમે પણ.
મજા આવશે.
तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव माणूस निकला।
મેં તમને લોકેશન તો કહી દીધું પહેલાં જ, કુબેરનગરના પોપડાની પાછળ. આ કયો રોડ છે? વિવેકાનંદ સોસાયટી વાળો રોડ છે. અને આ ભાઈ જોવો, અહીંયા તમને મેં પહેલાં જ દેખાડી દીધું. તમે પણ એકવાર આવો. તો હવે પહેલાં આપણે ટેસ્ટ કરી લઈએ, પછી પાછા તમને વચમાં મળી જાય. ગઈ છે મિત્રો. હું કે ભાઈ, તું શું બોલ,
હજી બે vadapav,
હું વાત કરે? બનાવો બનાવો, હાલો ભાઈ, તું તો દેવ માણસ નીકળ્યા રે બાબા.
બે vadapav આવે ત્યાં સુધી આપણે પટ્ટી ખલાસ કરીએ.
મારે તો અડધી નથી પૂરી થઈ.
પટ્ટી કાકાએ બહુ જાજી આપી દીધી.
બરાબર, એક અડધું ખાલી તાર પેટ ભરાઈ ગયું. અને
અમારે યુટ્યુબ ચેનલ મને આપતા જજો.
હા હા, ના ના, આગળ તમને આપીએ.
હા, આ બે ભાઈઓની વાત ચાલુ છે. ભાઈ કીધું યુટ્યુબ ચેનલ આપતા જજો. ને આ આપણા અવિભાઈ આ ટ્રાય કરી રહ્યા છે vadapav. જો એને મસ્ત લાગ્યું છે. આપણે હજી એક એક મગાવ્યા છે.
ભૂખ લાગી છે પણ શું કરવું, વાટે બેઠા છે. કેમ કે અહીંયા આપણે બને છે હજી ગરમા ગરમ
ગરમા ગરમ જ વસ્તુ આવે છે.
વડા તૈયાર ચાલુ છે. જુઓ અહીંયા ફૂલ ગરમા ગરમ તમારી સામે જ.
મત દિખાવ યાર.
જો આપણા vadapav અત્યારે પાછા બને છે. બે તો ખવાઈ ગયા ઘડીકમાં, પૂરું સટ કરી દીધો.
આ ભાઈને ખાવું નથી તો એ ભાઈ ફ્રેન્ડ એટલે.
હું નથી, મારે ભૂખ નથી લાગી, પૂરી થઈ ગઈ તોય ટેસ્ટી એટલે છે ને ખાવાનું મન થાય તોય.
પાછા પૈસા લઈ લો. હા ભૈયા જા ને કઈ.
હા,
80 છે ને?
ચાર છે ને?
હા હા,
80, 70.
80 થઈ ગયા.
મને આવડે 10 ની છે.
નહીં, હું એ જ એમ તો હું કહું 80 પૂરા છે ને તો બીજા મગાવું એમ.
એકદમ ફૂલ ગરમ છે. લાવ, ફૂલ ગરમ છે.
30ની સોડા થઈ.
ચટણી લાય ભાઈ, હજી દે.
ચટણી ઓલા મરચા લઈ લે તો
ક્યાં હે?
કાકા, મરચા લાવો તો.
સીતારામ પિયુષભાઈ, સીતારામ.
તો
તો ભાઈ આપણે તો જમી લીધું છે, પણ અવિભાઈ હજી બાકી છે, એનું ચાલુ છે. હવે એનું પતી ગયો છે. ભાઈ બે બે vadapav ખાઈએ ને આ તો પેટ ફૂલ થઈ જાય એવા vadapav છે. તમે આવો એકવાર ટ્રાય કરો. જો આ આપણું ઉબઈનગરનું પોપડું વાળો રોડ, આ ભગવતી vadapav
ટ્રાફિક જોવો ખાલી.
અને આ ભાઈ છે. ટ્રાફિક જોવો ભાઈ, ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે તો જાજી બધી. ભાઈને તીખું લાગ્યું છે.
મેસો આવી ગયો.
ભાઈ મારે તીખું બહુ આવી ગયું હતું, એક મરચું છેલ્લે મને પણ હુહુવાટા બોલાવી દીધા. મારા હાટું ભરી લીધા પાણી ભાઈ.
વાળા ફૂલે ફૂલ ખાઈ આપી દીધું, પેટ ફૂલ થઈ ગયું છે. અને ટ્રાફિક તમે જોવો, કાકાને હજી યુટ્યુબની ચેનલનું નામ કહેવાનું છે, તો થોડી ટ્રાફિક ઓછી થાય એટલે આપણે કાકાને પરિચય લઈએ થોડોક, યુટ્યુબ ચેનલ કહીએ તો એને થોડું સારું, એને મજા આવે, આપણને મજા આવે. તો મિત્રો, વિડીયોમાં તમને જો મજા આવતી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. અને આવા જ બ્લોગ જોવા માટે ચેનલને અત્યારથી બેલ નોટિફિકેશન ઓલ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારો બ્લોગ તમને પહેલો જોવા મળશે. અને આપણે ટ્રાફિક થાય પૂરી પછી તમને પાછા મળીએ. તો મિત્રો, ટ્રાફિક બહુ ફૂલ થઈ ગઈ છે અને કઈ એવું લાગતું નહીં મેળ આવે એમ, કેમ કે કાકા બનાવે છે બરાબર ફૂલ. તમે જોવો ટ્રાફિક. તો હવે આપણે આગળ વધીએ, હવે જઈએ.
જઈએ હવે કાકાને જઈને ચેનલનું નામ કહી દઈએ આમ અંદર જઈ કે જો આમ આવશે.
હાલો હાલો, ચલો ચલો ચલો. તો આપણે કહી દઈએ કાકા, એટલે ઉભા રહી ગયા.
આમાં જાવું પણ ટ્રાફિક ઓછી થાય તો. આપણે અવિભાઈ આપણે યુટ્યુબ ચેનલનું નામ દેવા ગયા છે.
આમાં આવશે.
આમાં આવશે.
કરી દો સબસ્ક્રાઈબ ને ઓલ લાઈક.
હા, તમારો વિડીયો કાલે સવારે 8 વાગે વી છે, 8 સ્ટ્રીટ 8 વાગે જોઈ લેજો.
8. હા, તો ચેનલનું નામ આપી દીધું. હાલો હવે આપણે.
હાલો, આવજો. હવે અમે જઈએ છીએ.
મારે ઘણા.
હાલો.
હા, કોઈ વાંધો નહીં, હાલો.
હા.
મિત્રો, સબસ્ક્રાઈબ થઈ ગઈ છે અને હવે તમને જો બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આવા જ બ્લોગ સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.